Bhavnagar-Somnath Highway પર કારમાં આગ લાગી છે. મહુવા નજીક નેશનલ હાઈવે પર ચાલુ કારમાં આગ લાગી. વાયરિંગમાં ખામી સર્જાતા આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે કાર ચાલક સમયસર બહાર આવી જતા જીવ બચી ગયો હતો. ફાયર વિભાગની ટીમે સ્થળ પર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો છે. ત્યારે જીવ બચી જતા કાર ચાલકે રાહતનો શ્વાસ લીધો છે. ઉલ્લેખનીય છે કે કારમાં અથવા કોઈ પણ વાહનમાં જ્યારે બહારથી વાયરિંગ કરવામાં આવતું હોય છે અને જેના કારણે વાયરો ખુલ્લા રહી જતા અથવા તો તે બરાબર વાયરિંગ ન થયું હોય તો આ પ્રકારે આગ લાગવાની ઘટનાઓ પણ બનતી હોય છે. વાયરિંગમાં ખામી સર્જાતા આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા નવનીત પાસેથી. નવનીત, જે રીતે આ કાર બળીને ખાખ થઈ ગઈ અને વાયરિંગમાં ખામી હોવાની પણ શક્યતા જોવા મળી રહી છે, શું વધુ માહિતી?
ચોક્કસ મિથુન, સામાન્ય રીતે ઘણા લોકો છે કારની અંદર અલગ અલગ ઇક્વિપમેન્ટ છે એ ફિટ કરાવતા હોય છે અને જેના કારણે થઈને કારનું જે વાયરિંગ છે એ ચેન્જ થવાના કારણે ઘણીવાર આવી ઘટનાઓ છે એ સામે આવતી હોય છે. ત્યારે આવી જે ઘટના છે ભાવનગર નેશનલ હાઈવે ઉપર સામે આવી છે કે જ્યાં મહુવા નજીક એક પસાર થઈ રહેલી જે અર્ટિકા કાર છે તેની અંદર અચાનક જ તે આગ ભભૂકી ઉઠી હતી, જેની જાણ થતા ફાયરની ટીમ છે ઘટના સ્થળે પહોંચી હતી. હાઈવે ટ્રાફિક ટીમ અને 108 પણ ઘટના સ્થળે પહોંચી હતી. હાઈવે ટ્રાફિકે સમગ્ર મામલો છે એ સંભાળી લેતા ટ્રાફિક બંધ કરાવી ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. જોકે કાર સળગવા લાગતા જે કારનો ડ્રાઈવર છે એ દરવાજો ખોલી બહાર નીકળી જતા તેનો આબાદ બચાવ થયો છે અને આ જે ઘટનાને લઈને સમગ્ર જે રોડ છે તેની અંદર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે આગ સદનસીબે આ કારની અંદર આગ લાગવાના કારણે કોઈ પણ જાનહાની છે એના સમાચાર નથી મળ્યા. મિથુન.
જી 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 આભાર નવનીત માહિતી આપવા બદલ.